બિનવારસી લાશોના કોઈપણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી ચોક બજારની એકતા ટ્રસ્ટ સંસ્થા દ્વારા મોક્ષ યાત્રાનું આયોજન કરાનાર છે. આ મોક્ષ યાત્રા એટલે અસ્થિ યાત્રા. સુરતથી હરિદ્વાર તથા પુષ્કર અસ્થિ વિસર્જન યાત્રાનું આયોજન એકતા ટ્રસ્ટના અબ્દુલ રહેમાનભાઈ મલબારી દ્વારા કરાયું છે, જે તારીખ અઠ્ઠાવીસમી ઓગસ્ટ અને બુધવારના રોજ સવારે ટ્રેન મારફતે સુરતથી રવાના થશે. તો અગિયારસોથી વધુ અસ્થિઓ લઈ જઈ હરિદ્વારમાં પવિત્ર ગંગા નદીમાં પધરાવશે અને ત્યાંથી રાજસ્થાનના પુષ્કર ખાતે ભગવાન ભોળાનાથના મંદિરમાં મુક્તિ અર્થે પૂજા વિધિ કરી એકતા ટ્રસ્ટની ટીમ surat પરત ફરશે. ત્યાં સુરતથી અસ્થિઓ લઈ જઈ રહેલા એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ રહેમાનભાઈ મલબારી સહિતની ટીમની જી ટ્વેન્ટી ફોર news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી, ત્યારે તેમણે શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, એકતા ટ્રસ્ટ આ નામ સાંભળતા તમારા આંખોમાં નાનું મગજ તરત જ પડદા ઉપર પિક્ચર મોકલી દેશે કે બિનવારસી લાશોનું ક્રિયાકર્મ કરતી સંસ્થા. તેને અનેકો કાર્યો કર્યા છે અને ખાસ કરીને કોરોના સમયે તો ખૂબ જ કાર્યો કર્યા છે. એવા અબ્દુલભાઈ મલબારી સુરતથી હરિદ્વાર અને પુષ્કર બિનવારસી લાશોના જે અસ્થિ છે તે વિસર્જન કરવા માટે જઈ રહ્યા છે. અગિયારસોથી વધુ અહીંયા બિનવારસી લાશોના એટલે કે બિનવારસી લોકોના અસ્થિ છે, તેઓ હરિદ્વારમાં એના મોક્ષ માટે અને ત્યાંથી પુષ્કર જશે. આવો આપણે મળીએ અબ્દુલભાઈ મલબારીને. જી નમસ્કાર અબ્દુલભાઈ,
નમસ્કાર, હું એકતા ટ્રસ્ટથી અબ્દુલ રહેમાન મલબારી આપના ચેનલના માધ્યમ દ્વારા સર્વ સુરતવાસીઓને જણાવું છું કે અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી surat શહેર અને જિલ્લામાં બિનવારસી માનવીઓનું મૃત્યુ તથા એના પાર્થિવ શરીરને હોસ્પિટલ પહોંચાડવાનું, ત્યારબાદ એના વાલી વારસ ન મળી આવે તેના અંતિમ સંસ્કાર કરવાનું કાર્ય કરીએ છીએ. દર વર્ષે અંતિમ સંસ્કાર થયેલા મૃતકોના અસ્થિઓને હરિદ્વાર ખાતે લઈ જઈ વિસર્જન કરીએ છીએ. ત્યારબાદ ત્યાંથી પુષ્કર જઈ ત્યાં પૂજાપાઠ કરી એમને મોક્ષ મળે એવા પ્રયત્નો કરીએ છીએ. ને આ પ્રકારના કાર્ય માટે જ અમે કાલે સવારે બાય ટ્રેન દ્વારા હરિદ્વાર સુરતથી જઈ રહ્યા છે અને ત્યાં અસ્થિ વિસર્જન કર્યા બાદ અમે પુષ્કર જશું અને પુષ્કર બાદ ત્યાં પૂજાપાઠને આટોપીને પછી અમે surat પરત આવીશું.
કેટલા દિવસનું થશે?
આ ચાર દિવસનું અમારું યાત્રા છે. એમાં અમારે પાંચ સ્વયંસેવકો જઈ રહ્યા છે. એમાં વિજયભાઈ રાઠોડ ઓર કિશનભાઈ સોનાર અને અમારી ટીમ જે છે અબ્દુલ રહેમાન મલબારી, મોહમ્મદભાઈ અને ઇરફાનભાઈ એ જઈ રહ્યા છે. એમ
અબ્દુલભાઈ, આ તેરસો જેટલા જે અસ્થિ છે એક જ વર્ષના છે કે પછી
ના, આ વર્ષની અમારી સાતસોથી વધુ છે ને ગયા વર્ષની જે અમે બાકી હતી ત્રણ મહિનાની એ અસ્થિઓ સાથે લઈને જઈએ છીએ. દર વર્ષે અમે આ પ્રકારે જન્માષ્ટમીનું તહેવાર હોય એના પછી નીકળીએ છીએ.
કેટલો ખર્ચો આમાં થતો હોય છે?
આ અંદાજિત ખર્ચો અમારો ચાલીસ હજારથી વધુ થાય છે. ને અમારા સુરતના જે દાનવીરો છે, જેવા નિલેશભાઈ બિલ્ડર છે, બોરીચા ગેસ એજન્સીવાળા છે અને રમેશભાઈ બિલ્ડર છે જે વરાછાના છે, તેઓ અને મનીષભાઈ પાનવાલા એ બધા અમને મદદ કરી સહયોગ કરે છે.
ઓકે, આજે આપનું નામ?
ધર્મેશ ગામી, ભારતીય ગૌરક્ષા મંચ.
ખૂબ માનવતાનું કામ કરતી એકતા ટ્રસ્ટ આમ તો જાણવાના મોતાજ નથી, પણ એમનું જે કાર્ય છે, એકતા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ શહેરમાં, અન્ય રાજ્યોમાં પણ કામ કરે છે. એ ભૂકંપ હોય કચ્છનો, કે કેદાર અમરનાથ ત્રાસદી હોય, કે સુરતનું પૂર હોય, કે કોરોના હોય, કે જમ્મુ કાશ્મીરમાં આવેલી ત્રાસદી હોય, એ તમામ જગ્યાઓ પર જે પણ મૃતદેહો હોય એનો નિકાલ પોતાના ધર્મ મુજબ કરતી હોય છે. અને આજે જ્યારે અગિયારસો અસ્થિઓને એ લઈ અને હિન્દુ રીત રિવાજ મુજબ એમને પધરાવવાના છે, હરિદ્વાર જવાના છે, પુષ્કર જવાના છે, એ ખૂબ સારી વાત છે. ત્રણસો ને પાસઠ દિવસ એમનું કાર્ય હોય છે. સુરત શહેરની અંદર કોઈ પણ બોડી ક્યારે પણ વ્યક્તિની લાશ મળે, અજાણી હોય, એમનું કોઈ હોય નહીં, તો એવા લોકોના અગ્નિ સંસ્કાર કરતી એકતા ટ્રસ્ટ એ ખરેખર ખૂબ માનવજાત માટે આ એવું કાર્ય કહેવાય કે જે અંતિમ સમયની અંદર કોઈ સાથ ના આપે, જેનું કોઈ હોય જ નહીં, અને એમને જ્યારે મોક્ષ આપવાનું કાર્ય કરતા હોય તે ખરેખર ખૂબ ઉમદા કાર્ય છે. આવી સંસ્થાઓને આપણે બધાએ સુરતીઓએ યોગદાન આપવું જોઈએ, સહયોગ આપવો જોઈએ, જેથી આવા જે કંઈ બાબતો હોય, એવી કોઈ અસ્થિઓ હોય, એવી કોઈ લાશો મળતી હોય તો એનું એક સારી રીતે નિકાલ થઈ શકે, એનું એના રીત રિવાજ મુજબ, એના ધર્મ મુજબ એ લોકો એનો નિકાલ કરી શકે.
મિત્રો, બિનવારસી લાશોનું જે ક્રિયાકર્મ છે તે કરનારી એકતા ટ્રસ્ટ અને અબ્દુલભાઈ મલબારી જે ખૂબ જ સેવાકીય કાર્યો કરી રહ્યા છે, ખરેખર તેને સલામ છે. એટલા માટે કે આપણે આપણા જન્મદિવસની અંદર ખોટા ખર્ચા કરી રહ્યા છીએ, મોટા ભપ્પા કરીએ છીએ, એના કરતાં આવી સેવાભાવી સંસ્થા છે તેને મદદ કરવી જોઈએ તો આપણો જન્મદિવસ લેખે લાગશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જ્યારે કોરોના હતો ત્યારે ઘરના સભ્યો પણ એ બોડીને હાથ નહોતા લગાડતા, એવા સમયે અબ્દુલભાઈ મલબારી સહિતની ટીમે એમને ત્યાં સ્મશાને હોય કે પછી કબ્રસ્તાન હોય તેમના પોતે હાથે એને દફનાવ્યા છે અને કબ્રસ્તાનની અંદર આગ આપી છે. તો આવા જે કાર્યો શુભ કરતા હોય તેને મદદ ખાસ કરવી જોઈએ. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશ વાળા કહેવાનું હર્ષદ સેટા સાથે એકતા ટ્રસ્ટ, ચોક બજાર, સુરત.